ભચાઉ પૌરાણિક અને ઐતિહાસિક કરગરીયા મહાદેવ મંદિર લોકાર્પણ. મિત્રો, કચ્છ એ સંસ્કૃતિ અને વારસાની ભૂમિ છે અને અનેક જગ્યાએ કહી શકાય કે અહીંયા કચ્છનું એવું કોઈ ગામડું નહીં હોય, સૌરાષ્ટ્રનું એવું ગામડું નહીં હોય કે જ્યાં કોઈ વિરાસત ન હોય, ઐતિહાસિક વિરાસત ન હોય. પછી એ જૂના મહેલ હોય, હવેલી હોય, તળાવ હોય, ડેમ હોય, મંદિરો હોય, ખાંભી હોય, પાળિયા હોય, અનેક જગ્યાઓ જે છે આ બધી આવેલી છે. ત્યારે ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં આવેલા પૌરાણિક અને ઐતિહાસિક કરગરીયા મહાદેવ મંદિર સ્વર્ગસ્થ ધનગૌરીબેન શંકરભાઈ જોશીના સ્મરણાર્થે વિસનજીભાઈ શંકરજીભાઈ જોશી પરિવાર દ્વારા બનાવી આપવામાં આવ્યું છે. પ્રવેશદ્વારનું લોકાર્પણ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે અને આ સ્ટોરી અમારા મોકલાવી છે ભચાઉના પ્રતિનિધિ રાણાભાઈ આહિર. તો આ સમગ્ર ઘટના જે છે રાણાભાઈએ ત્યાં મુલાકાત પણ લીધી છે.
આશીષ અને હાજરી મારી અપેક્ષાથી બારે છે, એને હું મારા માતા પિતાના આશીષ સમજુ છું અને સર્વે પધારેલ મહેમાનોનું હું દિલથી સ્વાગત કરું છું.
શું છે સમગ્ર ઘટના જોઈએ.
અને આ કાર્યક્રમના જે સંચાલક અવિનાશભાઈ જોશી મારા મિત્ર છે, મારા ભાઈ છે, એમનું અને કુલદીપસિંહજીનું સન્માન મને ધ્યાન છે, બાકી રહી ગયું છે એ મારાથી સહન નહીં થાય, એટલે અવિનાશભાઈનું સન્માનનું અમિતભાઈને કહીશ કે એમનું સન્માન કરે. સાથે મહેમાનો.
જાયત શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. બોલો નીલકંઠ મહાદેવ કી.
ભાગવત ભગવાનની, આજની આનંદની, આજની ઉત્સવની, આજની સમયાની.
સ્વર્ગવાસ ધનગૌરીબેન સ્વ ભાઈશંકર ગાંગી.
ચંદન ક્યાં વયો ગયો?
હલો જોશી તેઓનો પરિવાર વતી અમે ખૂબ ખૂબ ફરી ફરી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને આ ગેટનું આજ ઉદ્ઘાટન કરી રહ્યા છે આપણા ભચાઉનું ગૌરવ શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા. જોરદાર એક વખત તાળીઓથી વધાવશી આ ગેટને માટે.
સ્વાગત કરી અને આશીર્વાદ ગ્રહણ કરશે. ભાઈ શ્રી અમિતભાઈ અને વિશાલભાઈ દરેક સંતો.
કરીને કરગરીયા મહાદેવ જિજ્ઞેશ દાદાની કથા ભેટનું આયોજન થઈ રહ્યું છે અને તમે આ એક પ્રવેશ દ્વારના દાતા પણ છો અને આજે વિરેન્દ્રસિંહના હસ્તે લોકાર્પણ છે, કેવી ખુશી છે?
અદ્ભુત, આનાથી વધારે હું કાંઈ કહી શકું એમ નથી. આટલી આશા, આટલી અપેક્ષા મેં ક્યારેય નથી રાખી કે આ ગેટનું લોકાર્પણ હું આટલી ભવ્ય અને શાનદાર રીતે કરી શકીશ. આમાં હું ખાસ ત્રણ જણનો આભાર માનીશ. એક, આ ગેટ માટે મારા મધર, મારા બા, મારા માં જાતા રહ્યા ત્યારે ઉમિયા શંકરે મને કહ્યું કે કાકા, આપણે કરગરિયા મહાદેવે અને આપણા શમશાને આ ગેટની એક સુવિધા કરવા જેવી છે. એટલે મને તરત સૂઝ્યું, મેં કીધું તો આનાથી ઉત્તમ કાંઈ નહીં. આ પ્રસંગે મેં જાહેર કર્યું કે હું મારે બા અને બાપુજીના સ્મરણાર્થે આ ગેટ બનાવીશ 2021ની સાલમાં. આ મેં નક્કી કરેલું. પછી તરત જ મેં આનું બાંધકામ ચાલુ કરાવ્યું અને મને એવું લાગ્યું, મેં કીધું આ ઈંટની ને ગજિયાની કરી અને કાચી ઓલી ઈંટોને આ તે એના કરતાં પથ્થરનું બાંધકામ કરવું અને કોતરણીવાળું કરવું. એટલે આમાં ઓરિજિનલ આપણે પથ્થર અને એમાં કોતરણી ત્યાંથી જ રૂબરૂ કરાવી અને આપણે આ કોતરણીવાળો ઓરિજિનલ પથ્થરનો ગેટ બનાવ્યો બાના સ્મરણાર્થે અને બાપુજીના સ્મરણાર્થે. અને એનું લોકાર્પણની હું તકની રાહ જોતો હતો. એમાં મારા કરમ, મારા કિસ્મત, મારા બા બાપુજીના આશીર્વાદ કે મને આવો ભવ્ય જિજ્ઞેશ દાદાની કથામાં લોકાર્પણનો મોકો મળ્યો. એમાં આપણી આ બાઇક રેલી, આટલી વિશાળ પબ્લિક અને એની વચ્ચે મને આ આટલા બધા સંતો, આખા ભારતભરમાંથી સંતો પધાર્યા છે, એવા બધા સંતોની હાજરીમાં કે જેમના મને તો નામ અને પદની પણ ખબર નથી, એવા સંતોની હાજરીમાં હું આ ઓપનિંગ કરી શક્યો. અને ખાસ વિરેન્દ્રસિંહજી અને કુલદીપસિંહજી એ બંનેની પણ મારા ઉપર ખૂબ જ પ્રેમ અને લાગણી કે એમણે આ મને સૂચવ્યું કે આપણે આજે જિગ્નેશ દાદાની કથામાં બાઇક રેલી આગલા દિવસે કાઢી છે ત્યારે જ આપણે આ લોકાર્પણ કરીએ. અને મેં એમના હાથે જ આ લોકાર્પણની અપેક્ષા રાખીને એમણે મારી આશા પૂરી કરી. એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને મારા માટે તો આ એક સમજો ને ભવ્યાતિ ભવ્ય લાગણી અને અનુભવ છે કે જે હું વર્ણવી નથી શકું એમ. આભાર.
અંદાજે કેટલો ખર્ચ આ પ્રવેશ દ્વારમાં કર્યો?
આમાં મેં ટોટલ ખર્ચની ગણતરી તો મેં નથી રાખી, પણ આશરો હું 7-7.5 લાખનો કહી શકું છું કે ઓરિજિનલ પથ્થરના આના પાયા જે ભર્યા છે ને એમાં પણ ઓરિજિનલ પથ્થર નાખીને જ પાયા ભર્યા છે. એનું ફાઉન્ડેશન પણ એટલું સોલિડ લીધું છે કે જલ્દી આને કાંઈ થાય નહીં, કારણ કે આપણી આ ભૂકંપગ્રસ્ત એરિયો છે એને ધ્યાનમાં રાખીને જ આનું બાંધકામ કર્યું છે. અને તીર્થધામ છે એટલે આ કોતરણીવાળા પથ્થરનું એવું મને સૂઝ્યું. અને આની અંદર જે આપણે પેઇન્ટ કર્યો છે એ પણ સમજો કે એપોક્સી એક્સટિરિયર, બારે તડકા, વરસાદ, પાણી આની કોઈ અસર ન થાય એ રીતનો પેઇન્ટ આપણે વાપર્યો છે. એટલે વર્ષો સુધી આની શોભા આમને આમ રહેશે, જોવું નહીં પડે.